આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠ પાસે આવેલી ગટરમાં એક બાઇક ચાલક ખાબક્યો હતો. આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠ પાસે આમોદ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલી ભૂગર્ભ ગટરમાં એક બાઇક ચાલક પૌત્ર અને દાદા ખુલ્લી ગટરમાં બાઇક લઈને પડતા ઈજાગ્રસ્ત થયા હતા, જેથી તેમણે આમોદ પાલિકા શાસકો સામે છૂપો રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ પિન્ટુ છે. હું વલીપોરનો છે. હું આ ઓઇલ લેવા આવ્યો હતો ને મારી ગાડી ખાધા પડી, મને ને મારા દાદાને વાગી.
ખાટરો કઈ આવેલો છે?
ખાટરો બચ્ચો કા ઘર પાસે આવ્યો.
આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર ભૂગર્ભ ગટરની લાઇન રિપેરિંગ કરવા માટે આમોદ નગરપાલિકા દ્વારા લાઇન ખોદવામાં આવી હતી, જે લાઇન ઘણા સમયથી રિપેરિંગ કરી દેવામાં આવી હતી, પરંતુ ગટર પૂરવાની પાલિકાએ તસદી ના લેતા તેનો ભોગ સામાન્ય લોકોએ બનવાનો વારો આવ્યો છે. આજરોજ સવારના સમયે આમોદ તાલુકાના વલીપુર ગામના દાદા અને પૌત્ર ગાડીનું ઓઇલ લેવા માટે જઈ રહ્યા હતા, ત્યારે આમોદ બચ્ચુકા ઘર સામે નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર આમોદ પાલિકાએ ખોદેલા ભૂગર્ભ ગટરમાં મસમોટા ખાડામાં બાઇક નંબર જીજે સોળ સી એફ ઓગણપચાસ બાર ખાબકતા બાઇક ચાલક પૌત્ર અને પાછળ બેઠેલા દાદાને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે ઘણા સમયથી ભૂગર્ભ ગટરની લાઇનનું રિપેરિંગ કામ થઈ ગયું હોવા છતાં પાલિકા સત્તાધીશોએ ગટર ખુલ્લી રાખતા સામાન્ય લોકોએ તેનો ભોગ બનવાનો વારો આવ્યો હતો, જેથી લોકોમાં પાલિકા સત્તાધીશો સામે છૂપો રોષ જોવા મળી રહ્યો છે.
મારું ગામ વલીપોર. મારું નામ ભાવસંગભાઈ મગનભાઈ છે. હું જંબુસર જતો હતો વળી લેવા અને અમે દુકાનેથી અમે આવતા હતા તે બાઇક આવી. આ રસ્તામાં અંદર ખાડો છે રસ્તામાં, અને બાઇક આવવાથી અમારી ગાડી ખાડામાં ઉતરી ગઈ.
તમને કોઈ વાગેલું છે ખરું?
વાગ્યું છે, થોડુંક હાથમાં વાગ્યું છે અને છાતીમાં થોડુંક વાગેલું છે.
વહીવટ લગભગ ચાર મહિનાથી આ એક ગટરનો જે ખાડો જે છે ચાર મહિનાથી હજુ સુધી પૂરાતો નથી. અને આજ રોજ તારીખ સત્તાવીસ તારીખ સત્તાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ એક બાઇક આ ખાડાની અંદર પડેલી છે, જે ફોટામાં મોજૂદ છે. હું એ ફોટામાં મોજૂદ છે. હજુ કુદરતી સંજોગ એવા થયા કે ખાડામાં બાઇક પડી ગઈ પણ છોકરો બચી ગયો, એટલું ઉપરવાળાની મહેરબાની. અને આ સત્વરે આ ખાડો પુરાવો જોઈએ એવી એક નાગરિક તરીકેની ફરજ છે અને સંપૂર્ણ આ મતલબ કે ખાડો પુરાવો જોઈએ એવી એક માગણી છે. આ છોકરો બી આ હાલમાં મોજૂદ છે. કઈ જા છે. હા, આ બચી ગયો, આ ભાઈ બચી ગયો. જુઓ, એનો લક એનો લક બચી ગયો. આ ચાર મહિનાથી ખાડો પુરાતો નથી.